માર્ગો પર પડેલા ખાડામાં રહીશોએ ભાજપનો ઝંડો લગાવી વિરોધ વ્યક્ત કર્યો હતો. ચોમાસા દરમિયાન માર્ગો પર ખાડા પડી જવા, માર્ગો તૂટી જવા જેવી સમસ્યાઓથી લોકો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રહીશોએ આ મામલે રજૂઆત કરવાને બદલે ખાડા પર ભાજપનો ઝંડો લગાવી નવતર રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. રોડના કામમાં થઈ રહેલા ભ્રષ્ટાચારને અટકાવવા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી.